ઓને જેલમાંથી મેં છોડાયો. અને ઓનું એવું કેવું છે કે મારા અમિતાભ બચ્ચન સાહેબને મારી ચેહરના દરબારમાં લાવવા છે. એટલે હત્તરમી રમેલે એ પૂરું કરી આલે. આ મારો ભગવાન વેણ કરે અને વાતો પૂરી ના કરી આલું તો મારું નામ રબારીની માતા.
17મી જાતર પાછી હોય જ થા. આ 17મી જાતરમાં અમિતાભ બચ્ચનની મુલાકાત ના કરાવું તો મારું નામ માતા નહીં. તો હું ચેહર ના કહેવું. આશીર્વાદ આએ.
બચ્ચન આવશે, બચ્ચન આવશે, હેલિકોપ્ટર આવશે, દુઃખને દરિયે મેલી આવશે. મારી દૈતણ એક દાડો એવો લાવશે, મારી દૈતણ એક દાડો એવો લાવશે, મા બચ્ચન આવશે.
ઉવારસદની ટાઈગર જીગર ભુવાની ચેહર, ભીખા ભુવાજીની ચેહર, કાળી રાતે લે ખબર. વિશાલને બનાયો મહેશ, નિર્મલને કરાઈ નાવે, વિશાલને બનાયો મહેશ.
સમય તો અમારો દુશ્મન બન્યો તો, સમયને તો અમારો પારખો લીધો, પણ જે દાડાના તારા જેવી માતા પૂજતા થયા, એનો જ સમય, એના જ મોણહો, એનો જ ગોમ, એના એ હગાન વાલા યાદ શકનની રાહ જુએ તો દેરાએ બનાયું. એ સમય હગો ના થયો, પણ તું હગી થી એ દાડા સમય ઘેરાયો વગા.